ડીસા માંગ ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગીલ વિજય દિવસને લઈ મસાલ રેલીનું આયોજન કરાયું. ડીસા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કારગીલ વિજય દિવસ નિમિત્તે ભવ્ય મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. ડીસા શહેરના બગીચા પાસે શહેર અને તાલુકા ભાજપા દ્વારા બનાસકાંઠા જિલ્લા યુવા મોરચાના પ્રમુખ સાગરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને મસાલ રેલીનું આયોજન કરાયું. આ રેલી બગીચાથી નીકળી ફુવારા સર્કલ થઈ બગીચા સાંઈબાબાના મંદિર પાસે પરત ફરી હતી. આ રેલીમાં બનાસકાંઠા જિલ્લા મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, બનાસકાંઠા જિલ્લા યુવા મોરચાના પ્રમુખ સાગરભાઈ દેસાઈ, ડીસા શહેર પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા ઉપસ્થિત રહ્યા. તેમજ ડીસા શહેર મહામંત્રી અશોકભાઈ પટેલ, યુવા મોરચાના પ્રમુખ આશીષભાઈ, યુવા મોરચાના મહામંત્રી ચેતનભાઈ પુરોહિત તથા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Ashok Thakor, Banaskantha.
શહીદો અમર રહો, શહીદો અમર રહો, શહીદો અમર રહો, ભારત માતા કી જય.
આજે ભારતીય જનતા યુવા મોરચો, ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા જિલ્લા દ્વારા સમગ્ર બનાસકાંઠાના તમામે તમામ મંડળોમાં મોટી સંખ્યામાં મશાલ રેલી યોજાઈ. આ મશાલ રેલી ઓગણીસો નવ્વાણુંમાં ભારતનું આપણું કારગિલ યુદ્ધ જે હતું, એમાં ભારતે જ્વલંત વિજય પ્રાપ્ત કર્યો હતો. એ આ કારગિલ યુદ્ધને આજે પચીસ વર્ષ પૂરા થાય છે. નિમિત્તે સમગ્ર ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત પ્રદેશ દ્વારા આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લા ભાજપના નેતૃત્વમાં તમામે તમામ મંડળમાં, આખા જિલ્લામાં મશાલ રેલી કાઢી અને એક આ વિશ્વયુદ્ધના પચીસ વર્ષને વીર શહીદોને શ્રદ્ધાંજલિ પૂરી પાડવામાં આવી છે.